ખેલો ઇન્ડિયા દ્વારા પ્રમાણિત શૂટિંગ સેન્ટરના ઉદ્ઘાટનની સાથે સાથે સુરતની ટાર્ગેટ રાઇફલ શૂટિંગ એકેડેમીએ "ખેલો શૂટિંગ" નામક ભારત દેશનું સૌપ્રથમ શૂટિંગ સ્પોર્ટ્સ મેગેઝિન પ્રકાશિત કર્યું. ગુજરાતમાં વસતા લોકોમાં શૂટિંગ સ્પોર્ટ્સ વિશેની જાગૃતિ આવે તેમજ 10 વર્ષના બાળકોથી માંડીને મોટી ઉંમરના લોકો શૂટિંગ નામની આ રમતમાં જોડાઈને કેવી રીતે પોતાની કારકિર્દીને એક નવી દિશા અર્પી શકે તે હેતુથી સુરતના વરાછા વિસ્તારમાં સ્થિત ટાર્ગેટ રાઇફલ શૂટિંગ એકેડેમીએ તારીખ 15 જૂન 2024ના રોજ શનિવારે "ખેલો શૂટિંગ" નામક ભારત દેશના સૌપ્રથમ શૂટિંગ સ્પોર્ટ્સ મેગેઝિનનું વિમોચન કર્યું હતું. વધુમાં સુરતની ટાર્ગેટ રાઇફલ શૂટિંગ એકેડેમીને ખેલ મંત્રાલયના સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ઇન્ડિયાની યોજના હેઠળ અધિકૃત "ખેલો ઇન્ડિયા ડિસ્ટ્રિક્ટ શૂટિંગ સ્પોર્ટ્સ ટ્રેનિંગ સેન્ટરની માન્યતા મળી છે, જેનો ઉદ્ઘાટન સમારોહ પણ આ કાર્યક્રમના માધ્યમથી કરવામાં આવ્યો હતો. એકેડેમીના ફાઉન્ડર વિમલભાઈ રાજ્યગુરૂ જણાવે છે કે ભારત દેશના સૌપ્રથમ શૂટિંગ સ્પોર્ટ્સ મેગેઝિન, જેનું નામ "ખેલો શૂટિંગ" છે, તેને તૈયાર થતાં અંદાજિત 3 વર્ષનો સમય લાગ્યો હતો, જેમાં એકેડેમીના ડિરેક્ટર દિવ્યેશ ગેડિયા, એકેડેમીના કોચ સાઈ ચેવલી, મેગેઝિનના લેખક ડોક્ટર અભિજીતસિંહ રાજપૂત, ડિઝાઇનર જતીન કાટેલિયા તેમજ ફોટોગ્રાફર રાઘવ ભટ્ટનો ફાળો ખૂબ જ મહત્વનો રહ્યો છે. એકેડેમી દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં શ્રી દિનેશભાઈ નાવડિયા, home guards commandant doctor Prafulbhai Shiroya, doctor Vajubhai Mavani, doctor Deepakbhai Rajyaguru, ACP Zahid Khan Pathan સાહેબ તેમજ સુરત જિલ્લાના ડીએસડીઓ શ્રી કનુભાઈ રાઠોડ ઉપસ્થિત રહ્યા હતા, જેમણે એકેડેમીના નેશનલ કક્ષાના તમામ શૂટર્સનું સન્માન કર્યું હતું. સાથે સાથે કાર્યક્રમમાં ઉપસ્થિત તમામ નિશાનેબાજોને શૂટિંગની રમતમાં આગળ વધવા માટે પ્રોત્સાહિત કર્યા હતા. ટાર્ગેટ રાઇફલ શૂટિંગ એકેડેમીને દેશના સૌપ્રથમ શૂટિંગ સ્પોર્ટ્સ મેગેઝિન એવા "ખેલો શૂટિંગ" મેગેઝિન પ્રકાશિત કરવા બદલ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, રમતગમત મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી, કેબિનેટ મંત્રી શ્રી સીઆર પાટીલ, શિક્ષણ મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા તેમજ સ્વર્ણિમ ગુજરાત સ્પોર્ટ્સ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર અર્જુનસિંહ રાણાએ ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી હતી.